નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આમોદ નગરપાલિકાના રોજમદાર ભૂગર્ભ ગટર સફાઈ કામદારોએ સેફટીની સામગ્રી વિના ગટરમાં ઉતરવાની ના પાડતા આમોદ નગરપાલિકા દ્વારા તેઓને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેને કારણે રોષે ભરાયેલા સફાઈ કામદારોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. આમોદ નગરપાલિકાના ભૂગર્ભ ગટરના રોજમદાર કામદારના જણાવ્યા અનુસાર પાલિકા દ્વારા આશરે ચાલીસ ફૂટ ઊંડી અને ત્રણ ફૂટ પહોળી ગટરમાં જબરજસ્તીથી ગટરમાં ઉતારીને સાફ સફાઈની કામગીરી કરાવીને સુપ્રીમ કોર્ટના કાયદાની પણ ધજ્જિયા ઉડાવવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાતમાં એક તરફ ગટરમાં ઉતરવાની કામગીરીને નાબૂદ કરી દેવામાં આવી છે, તેમ છતાં પણ પાલિકા દ્વારા કામદારોને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપીને કામગીરી કરાવવામાં આવી રહી છે. જીવ જોખમમાં મૂકીને ગટરોમાં જતા કામદારોએ આ વખતે ગટરમાં ઉતરવા માટે સેફટીના સાધનોની માંગ કરતા પાલિકા દ્વારા માત્ર હૈયાધરણ આપવામાં આવી હતી, પરંતુ વારંવારની રજૂઆતો બાદ પણ નગરપાલિકા દ્વારા સેફટીના સાધનો આપવામાં આવ્યા નથી, જેના લીધે તમામ કામદારો ઉપર જાનનો ખતરો મંડરાઈ રહ્યો છે એમ કામદાર જીતેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું.
નગરપાલિકામાં ડ્રેનેજ ખાતામાં કામ કરતો હતો. મારી પાસે ડ્રેનેજ કૂવામાં ઉતારવાનું કીધું હતું. અગાઉ મારી પાસે કામ કરાયેલું, અગાઉ કામ કરીને આપેલું. મને અંદર ગભરામણ એવું થઈ ગયું, અમે નીકળી આવ્યો બહાર. ફરી છઠ્ઠા મહિનાની ઓગણીસ તારીખે ફરી મને આ કામ કરવાનું કીધું, તો મેં કામ કરવાનું ના પાડી. તો હિતેશ
શું કારણથી તમે કામ કરવાની ના પાડી?
કઈ સેફ્ટી બેફટી સાધન કશું જ નહીં.
એટલે અગાઉ તમે કામ કરતા સેફ્ટીના સાધનો તમને આપેલા?
ના, નથી આપ્યા.
તો પછી તમે કઈ રીતના કામગીરી કરતા હતા?
બસ આ રીતે ઉતારી રાખે, પછી એ કરવાનું કે અને છૂટો કરવાની ધમકી આલેલી.
છૂટો કરવાનું કીધું. છૂટો કરીને ધમકી આલેલી
કે અત્યારે તમે નોકરીમાં ચાલુ છો?
ને છૂટો કરી દીધો.
ના, છૂટો કરી દીધો.
શું શું કારણથી છૂટા કર્યા?
કામ કરવાનું ના પાડ્યું.
આ કામ કરવાનું ના પાડ્યું, ગટરમાં ઉતારવાનું, એના કારણે.
ગટરમાં ના ઉતરવા.
તો બીજી તરફ કામદારોએ સેફટી સાધનો વગર ગટરમાં ઉતરવાની ના પાડતા નગરપાલિકા દ્વારા આ રોજમદાર કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા છે, જેને લઈને અખિલ ભારતીય સફાઈ કામદાર મજદૂર સંઘના નેજા હેઠળ જિલ્લા સમાહર્તા ભરૂચને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
તમારા માધ્યમથી અત્યારે મારા સફાઈ કર્મચારી જે ડ્રેનેજ કર્મચારીના જવાબો સાંભળ્યા, કારણ કે એમને ગયા વખત છે ત્યાં આ રીતના એમને ડ્રેનેજમાં ઉતારેલા, પરંતુ જ્યારે છઠ્ઠા મહિનાની ઓગણીસ તારીખે એમને ચીફ આપણે સેનેટરી ઇન્સ્પેક્ટરે એમને બોલાવીને આ કામ ફરીથી કરવા માટે કીધેલું, તો આ ભાઈ જીતેન્દ્રરાય ના પાડ્યું કે મારી પાસે કોઈ સેફ્ટીના સાધન નથી, હું કઈ રીતના એ કરું. ગયા વખત હું ઉતાર્યો હતો તે ઘડી મારો જીવ ગભરાતો હતો, હું બહાર આવતો રહ્યો હતો, એના એના લીધે એને ના પાડ્યું તો એને છૂટો કરી દીધો. અને એનો વિડીયો ફોટા પણ હું આપના મીડિયમનો આપીશ ને તમને જાણ કરીશ, એટલે તમે એમના મીડિયા મીડિયાના માધ્યમથી એનો વિડીયો જ્યારે કરજો કે જે અત્યારે ગાંધીનગરથી લઈને સુરત સુરાભવન સુધી એ અધિકારીઓને ખ્યાલ આવે કે ભાઈ વાલ્મીકી સમાજ પર આમોદ નગરપાલિકાનો કેટલો ત્રાસનો અત્યાચાર છે. બીજો મુદ્દાની અંદર કે ભાઈ સફાઈ કર્મચારી ત્રણ મહિનાના પગાર જમા થાય છતાં પણ પગાર કરવાની એમની કોઈ તકેદારી લેતું નથી, અને અત્યારે એક પગાર નાખીને આ લોકો છે કે આ પગાર એક નાખીએ છીએ, બીજા બે મહિનાના પગાર પાછા અમે નવમા મહિનામાં નાખીશું, દસમામાં નાખીશું, આવા પ્રમુખશ્રીના જવાબો છે. અને સફાઈ કર્મચારી કે તમે વેરા વસૂલાત ઉઘરાઈ લાવો તો તમારો પગારો થાય, નહીં તો પગારો નહીં થાય. આ આ કામ આ સફાઈ કર્મચારી છે, એમને નોટિસો આલે છે, સફાઈ કર્મચારી નોટિસો આલે છે કે ભાઈ તમે વેરા ઉઘરાઈ કેમ ના લાવ્યા? હા, એ એ કામ એનો છે, તમારા અંદરનું ઓફિસનું કામ છે, તમે એમને નોટિસો આપો, એમને કરો. આ ભાઈના ના કારણદર્શક નોટિસ આલીને બિલકુલ છતાં સેનિટરી ઇન્સ્પેક્ટર પોતાની પોતાની મનસ્વી રીતે એમને છૂટો કરી દેવામાં આવેલો છે.
એના કાયદેસરના પગલાં લેવા.
એમના હામાં કાયદેસરના જો લાગતા અધિકારી આ સેનેટરી ઇન્સ્પેક્ટરના પગલાં લે તો બહુ સારું, નહીં તો આવતા સમયની અંદર આમોદ નગરપાલિકાના કર્મચારી ખરાબમાં ખરાબ પરિસ્થિતિ થશે અને એકદમ એ થશે, કારણ કે મારો સ્ટાફ સફાઈ કર્મચારી લેડીઝ વધારે છે, જેનું બોલવાનું પણ એને ભાન નથી. એના માટે હું વિનંતી કરું છું કે ભાઈ લાગતા અધિકારીઓ આમોદમાં આવી અને આનો નિરાકરણ લાવીને આ સેનેટરી ઇન્સ્પેક્ટરને તાકીદે એના હામાં પગલાં લે એવી મારી વિનંતી છે. જય ભીમ, જય ભારત.
Sandeep Dixit, Nation Plus News, Amod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.